હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. ઉનાળો આવી ગયો છે અને બજારમાં ગુંદા પણ મળવા લાગ્યા છે. આજે આપણે ગુંદાનું શાક બનાવશું, એ પણ ગ્રેવીવાળું, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ચીકણાશ પણ નથી લાગતી. તો ચલો બનાવીએ આપણે ગુંદાનું ગ્રેવીવાળું શાક. પહેલાં તો આપણે ગુંદા લઈ લઈશું. મેં અહીં દોઢસો ગ્રામ ગુંદા લીધેલા છે અને મેં જે ગુંદા લીધેલા છે તેની સાઇઝ નાની છે, તમે મોટા ગુંદા પણ લઈ શકો છો. અને પહેલાં તો આપણે આ ગુંદાના જે ડીટિયા છે તે નીકાળી લઈશું. બધા જ ગુંદામાં આ રીતે ડીટિયાનો ભાગ છે તે નીકાળી લેવાનો છે. ત્યાર પછી આપણે ગુંદામાંથી ઠળિયા કાઢવાના છે. તે માટે મેં અહીં દસ્તો લીધેલો છે અને ગુંદા પર મારીને તેના બે ભાગ કર્યા છે અને તેમાંથી ઠળિયો કાઢવાનો છે, એટલે મેં અહીં સ્ટીકનો ઉપયોગ કર્યો છે. આ સ્ટીકની મદદથી ઠળિયો જલ્દી નીકળી જશે અને આપણા હાથ પણ ચીકણા નહીં થાય. આ રીતે બધા જ ગુંદામાંથી ઠળિયો નીકાળવાનો રહેશે. બધા જ ગુંદામાંથી ઠળિયા નીકળી ગયા છે. હવે આપણે ગુંદામાંથી ચીકાશ દૂર કરવાની છે.
તેની માટે મેં અહીં મીઠું લીધેલું છે. આંગળીમાં થોડુંક મીઠું લેવાનું, પછી તે ગુંદામાં લગાવી લેવાનું. બધા જ ગુંદામાં આ રીતે મીઠું લગાવવાનું રહેશે. આપણા બધા જ ગુંદામાં મીઠું લગાવાઈ ગયું છે અને આ ગુંદાને આપણે દસ મિનિટ માટે આ રીતે જ રહેવા દઈશું, જેથી ગુંદામાં ચીકાશ દૂર થઈ જશે. એક તપેલીમાં આપણે પાણી ઉકાળી લઈશું અને ચાળણીમાં આપણે ગુંદા મૂકશું. એ ગુંદાને આપણે વરાળથી બાફવાના છે. આપણે દસ મિનિટ માટે ગુંદાને વરાળથી બાફી લેશું. દસ મિનિટ થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈશું કે આપણે ગુંદા બફાઈ ગયા છે કે નહીં. આપણા ગુંદા સારી રીતે બફાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગુંદાને દસ મિનિટ માટે આપણે ઠંડા થવા દઈશું. ગુંદા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે શાકનો મસાલો બનાવી લઈશું. તેની માટે મેં શિંગદાણા, કાજુ અને ચોખાના પૌવા લીધેલા છે.
ત્યાર પછી આપણે એક મિક્સર જાર લઈશું. તેમાં બે ચમચી આપણે ચોખાના પૌવા ઉમેરશું, એક ચમચી કાચા શિંગદાણા ઉમેરશું, છ થી સાત નંગ કાજુના ઉમેરશું. ત્યાર પછી આપણે જે ફાફડા આવે છે ફરસાણમાં તે ઉમેરશું. તમે સેવ, ગાંઠિયા, પાપડી કંઈ પણ લઈ શકો છો. આ બધી વસ્તુ શાકની ગ્રેવીને ઘટ્ટ બનાવવા માટે ખૂબ જ ઉપયોગી છે અને આ બધી વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. એકદમ ક્રશ થઈ ગઈ છે. હવે આપણે તેમાં બેઝિક મસાલા કરી લઈશું. એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું, જે મેં તીખું લીધેલું છે. અડધી ચમચી હળદર પાવડર ઉમેરી લઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું. એક ચમચી સફેદ તલ ઉમેરશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. એક ચમચી લસણની ચટણી ઉમેરશું.
ત્યાર પછી આપણે ગોળ ઉમેરશું. ગોળ અહીં મેં છીણ કરીને નાખેલો છે, જેથી તે મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ જાય. ત્યાર પછી આપણે કોથમરી ઉમેરી લઈશું અને એક ચમચી તેલ ઉમેરીશું. હવે આપણે બધો જ સૂકો મસાલો મિક્સ કરી લઈશું. બધો મસાલો મિક્સ થઈ જાય એટલે આપણે હવે તેને સાઈડ પર થોડીક વાર માટે મૂકી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને એક પેન લઈશું. પેનમાં બે મોટા ચમચા તેલ ઉમેરશું. તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે ગ્રેવીની તૈયારી કરી લઈશું. તેની માટે મેં એક મિક્સર જાર લીધેલું છે. તેમાં એક નાનો ડુંગળી, થોડી કોથમરી, બે કળી લસણ, થોડોક આદુનો ટુકડો ઉમેર્યો છે અને બધી જ વસ્તુ આપણે ક્રશ કરી લઈશું. આપણે આ બધી વસ્તુ અધકચરી ક્રશ કરવાની છે, એકદમ આપણે ફાઇન પેસ્ટ બનાવવાની નથી, સ્ક્રીનમાં દેખાય છે તે રીતે. હવે તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં એક ચમચી રાઈ ઉમેરશું, એક ચમચી જીરું. ત્યાર પછી આપણે બે સૂકા લાલ મરચાં ઉમેરી લઈશું, જે મેં બોર મરચાં લીધેલા છે, જે થોડા તીખા આવે છે. ત્યાર પછી આપણે જે ગુંદા બાફીને રાખ્યા હતા તે ઠંડા થઈ ગયા છે, તે ઉમેરી લઈશું. આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે તેલમાં જ સાતળશું.
બે મિનિટ થઈ ગઈ છે અને ગુંદા પણ બરાબર સતળાઈ ગયા છે, તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ ટાઈમ પર હવે આપણે જે ડુંગળી અને લસણ ક્રશ કરીને રાખ્યા હતા તે ઉમેરી લઈશું. આપણે બધા જ ડુંગળી લસણ ઉમેરી લઈશું, જે પેસ્ટ કરી હતી તે. તેને પણ આપણે બે મિનિટ માટે સાતળી લઈશું. આમાં લસણ છે તે લસણની સુગંધ ખૂબ જ સરસ આવે છે. બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં ટમેટાની પ્યુરી ઉમેરી લઈશું. મેં અહીં એક ટમેટું લીધેલું હતું, જે મોટું હતું, તેને આપણે પ્યુરી બનાવેલી છે અને તેને પણ આપણે એક મિનિટ માટે સાતળી લઈશું. એક મિનિટ સતળાઈ જાય એટલે આપણે જે સૂકો મસાલો કરીને રાખ્યો હતો તે ઉમેરી લઈશું. આપણે ધીમે ધીમે કરીને બધી સાઈડ આ રીતે સૂકો મસાલો ઉમેરવાનો છે. ત્યાર પછી તેને ઢાંકીને પાંચ મિનિટ રહેવા દેશું. પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણા શાકમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે અને મસાલા બરાબર ચડી ગયા છે. હવે તેને મિક્સ કરી લેશું. ત્યાર પછી આપણે તેમાં છાશ ઉમેરશું. તમે છાશની જગ્યાએ પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીં અડધો કપ છાશ ઉમેરેલી છે. મારે થોડુંક ગ્રેવીવાળું શાક જોઈએ છે એટલે. તમારે થોડુંક ઓછી ગ્રેવીવાળું શાક જોતું હોય તો તમે વન ફોર્થ કપ છાશ ઉમેરશો અને બધું સારી રીતે મિક્સ કરી લેશો. મિક્સ થઈ જાય એટલે તેને બે મિનિટ માટે ચડવા દેશો. બે મિનિટ પછી તમે ઢાંકણું ખોલશો તો આપણું શાક તૈયાર થઈ ગયું છે અને કોથમરીથી ગાર્નિશ કરી લેશું. શાક એકદમ લચકા જેવું ગ્રેવીવાળું બન્યું છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જેને ગુંદાનું શાક ન ભાવતું હોય તેને પણ ભાવવા લાગશે. તો તમે જરૂરથી આ રેસીપી બનાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.